પચેલો ખોરાક આંતરડાની દિવાલમાં રહેલા વિલાયની મદદથી શોષાય છે. ત્યાંથી એ લોહીમાં ભળી અને માથાના વાળથી પગના અંગૂઠા સુધી જાય છે. સારામાં સારો ખોરાક પણ પચે તો જ કામમાં આવે ને. તો વજન વધારવા માટે સારું પાચન જરૂરી છે. આવો જોઈએ વજન વધારવાનો અદ્ભુત પ્રયોગ. શિયાળાની આ ઠંડકમાં કાલથી જ તમારો આ પ્રયોગ તમે શરૂ કરી શકો છો. આયુર્વેદિક દુકાનેથી 50 ગ્રામ લીંડી પીપર લાવવાની છે અને 43 એટલે કે 43 દિવસનો પ્રયોગ છે. તમારે અડધો ગ્લાસ દૂધ, અડધો ગ્લાસ પાણી, એક ચમચી સાકર, એમાં 3 લીંડી પીપર પહેલા દિવસે મૂકવાની છે. ધીમા તાપે ગરમ કરી અડધું પાણી બળી જાય એટલે એ હુંફાળા દૂધને પીપર ચાવતા ચાવતા પી જવાનું છે. દરરોજ એક પીપર વધારવાની છે. એટલે પહેલા દિવસે 3 છે અને 21મા દિવસે 23 પીપર આવશે. 20 વત્તા 3 23. હવે 22મા દિવસે પણ એને 23 જ રાખવાની. પછી રિવર્સ જશે. તમારે 23મા દિવસે એક પીપર ઓછી કરવાની. એટલે સાવ છેલ્લો દિવસ જ્યારે આવશે 43મો દિવસ, ત્યારે માત્ર 3 પીપર બાકી રહેશે. આપણે શરૂઆતમાં 3માંથી 4 કરી, 5 કરી, 6 કરી, 7 કરી અને 21મા દિવસે રહી 23 અને 22મા દિવસે પણ 23, પછી જશે રિવર્સ. હવે આ જે પ્રયોગ છે એમાં જરૂર પડે એમ તમે દૂધ પાણીનું પ્રમાણ વધારી શકો છો અને સાકરનું પ્રમાણ પણ એકના બદલે 2 ચમચી સુધી કરી શકો છો. પરંતુ કોઈ પણ જે આપણે તપ કહીએ છીએ એ તપ કપરું જ હોય અને તો જ સિદ્ધિ મળે. એટલે પહેલાંમાં પહેલું તો આ જે પ્રયોગ ચાલે એ દરમિયાન તમારે ખટાશ નથી લેવાની. એટલે દહીં, છાશ, લીંબુ, અથાણું, આથાવાળો ખોરાક અને આમળાનો કાચો રસ નથી લેવાનો. એ સિવાય જે તમે ચટપટું ખાઓ છો બહારનું એ બંધ થઈ જશે, કારણ કે પાણીપુરી કે બીજી વસ્તુઓમાં ખટાશ આવે છે. ખાલી આટલું જ તપ કરવાનું ના, આ પ્રયોગ તો તમે કરી દેશો, પરંતુ અહીંનું તપ હજુ બાકી છે. આપણે જે ગટ કહીએ એ ગટ નામની આપણી જે શક્તિ છે એનાથી આપણું પાચનતંત્ર પણ ચાલે છે, પરંતુ એ ગટ જ આપણા મનને ચલાવે છે. એટલે પાતળા લોકો માટે આપણે એક શબ્દ પ્રયોગ કરીએ છીએ કે એનું ખાવાનું બળી જાય છે, લોહી બળી જાય છે. કેમ? પાતળા લોકોની અંદર રહેલી પ્રચંડ શક્તિ એમના સ્વભાવને કારણે નકામી પણ થઈ જાય છે, કારણ કે એમને ગુસ્સો વધારે આવે, ટણી વધારે હોય, એટલે એને કારણે એમની જ શક્તિ એમના શરીરમાં રહેલી ચરબીને બાળે છે, લોહીને બાળે છે. તો હવે કરવું શું છે? આપણી પાસે રસ્તો એક મસ્ત સહજ પ્રાણાયામ છે જે તમે આ પ્રયોગની જોડે શરૂ કરી દેજો. સામાન્ય શ્વાસ લેવાનો થોડોક જ, આ જે લાંબી ફૂંક છે એ તમારા જુસ્સા અને ગુસ્સાને બેલેન્સ કરશે, કારણ કે તમારી જે ટણી છે, ગુસ્સો છે એ ઝડપથી સાઈડ કાપી અને આગળ નીકળી જાય છે. ક્યારેક તમે લોકોની જોડે મારામારી કરી આવો છો અને ક્યારેક ટણીમાં ખાવાનું છોડી દો છો, બોલવાનું બંધ કરી દો છો. હવે પહેલા દિવસે 3 પીપર છે તો પહેલા દિવસે 3 ફૂંક, બીજા દિવસે 4 પીપર છે તો 4 ફૂંક. એટલે તમે જ્યારે 21મા દિવસે આવશો ત્યારે આ ફૂંક થશે 23. પછી એને રિવર્સ ન કરતા, છેક સુધી એને 23 જ રાખજો. એટલે આવી 23 ફૂંક સવારે, 23 બપોરે, 23 સાંજે. તમારા મનની જે શક્તિ છે એ એક જગ્યાએ ભેગી થઈ અને તમારો ગુસ્સો, જુસ્સો અને ટણીને ફેરવી દેશે તમારી ભવિષ્યની જોરદાર પ્રગતિમાં. તમારું મન પણ બેલેન્સમાં, પાચન તંત્ર અને મન પણ અલાઇન, અને તમારા પાચન તંત્રમાં પેન્ક્રિયાટિક જ્યુસ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પિત્ત એટલે કે બાઇલ ભેગું થાય છે અને જે અમાઇલેઝ, લાઇપેઝ, ટાઇલિનનું જે પ્રોપર ફંક્શન થાય છે એ હવે વધુ સારી રીતે થશે. પણ આ એક પ્રયોગ તમે પૂરો કરો એટલે બીજા દિવસથી જ રોજ વજન કાંટા પર ઊભા નથી રહેવાનું. આ તમારા પાચન તંત્રને તમે સાચવીને એક ચાબુક મારી છે સદીઓ જૂની, એટલે બહુ જ શાંત રીતે સહજતાથી આવનારા 6થી 12 મહિનામાં તમારું 5થી લઈને 10 કિલો સુધી વજન વધી શકે છે. તમે તમારું કામ કરી દીધું, હવે ફૂંકવાળી કસરત ચાલુ રાખજો અને રોજ ખાઓ છો એને પચાવવા માટે તમે ચાલવાનો, દોડવાનો કે બીજો તમને જે ગમે છે એ વ્યાયામ સાથે કરતા રહેજો. સ્વસ્થ રહો, મસ્ત રહો. હું મારા પ્રયત્નો ચાલુ રાખીશ, તમે પણ નિષ્ઠાથી તમારા પ્રયત્નો ચાલુ રાખો. પરંતુ અંદર અલ્સર છે, હાયપર એસિડિટી છે, એ લોકોએ આ પ્રયોગ નથી કરવાનો.